નમસ્કાર મિત્રો, સરસ મજાનો સુંદર મજાનો માહોલ છે અને એક વિક્રમ ઠાકોરનું પિક્ચર આવ્યું હતું, એટલે કે ભોળાનો ભગવાન. તેમાં એક સોંગ હતું, એ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલ્યું હતું, એટલે કે રુદિયાની રાણી સાજણા. એ mitul bhaliya એના અંદાજમાં ગાતો હોય, એના અવાજમાં, ત્યારે કેવું એ સોંગ લાગે. રૂદિયાની રાણી સાજણા, દિલમાં સમાઈ સાજણા, પરી તું પરલોકની રૂપતી રૂપાળી સાજણા, જોઈ તને ક્યારથી બન ભૂલો ક્યારથી, જોઈ તને ક્યારથી બન ભૂલો ક્યારથી, હું એ ગવાયો તારા પ્રેમની કટારથી, રૂદિયાની રાણી સાજણા, દિલમાં સમાઈ સાજણા, જોઈ તને ક્યારથી બાન ભૂલો ક્યારથી, રૂપતી રૂપાળી સાજણા. નમસ્કાર, ગુડ બાય, આવજો. નવા સોંગ સાથે મળીએ આપણે.